નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ રાજ્યભરમાં ફાયર સેફટીને લઈને મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે વડોદરાના મરીમાતાના ખાંચામાં આવેલ મોબાઈલની દુકાનના દુકાનદારોની પોલીસ દ્વારા પૂછપરછ કરી વિગતો મેળવવામાં આવી હતી. વડોદરાના સરદાર ભુવનના ખાંચામાં આવેલી દુકાનોને પાલિકા દ્વારા ફાયર સેફટી તેમજ ટ્રાફિકને અગવડતાના કારણે સીલ કરવામાં આવ્યા છે. ત્યારે વડોદરાના મરીમાતા ખાંચામાં આવેલા મોબાઈલની દુકાનમાં પોલીસ દ્વારા વિગતો મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. વડોદરાનું મોબાઈલ માર્કેટ ગણાતા મરીમાતાના ખાંચામાં ઘણા વર્ષોથી ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે છે. સાંકડી ગલી હોવાના કારણે સ્થાનિકો તેમજ વેપારીઓમાં ઘર્ષણ સર્જાતું હોય છે તથા ફાયર સેફટીની સુવિધાનો અભાવ પણ દુકાનદારોમાં જોવા મળતો હોય છે. જેના અનુલક્ષીને વડોદરા શહેર પોલીસ દ્વારા મરીમાતાના ખાંચામાં આવેલ દુકાનદારોની પૂછપરછની ક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં દુકાનદારની દુકાન પોતાની છે કે નહીં, જો ભાડાની છે તો ભાડા કરાર કરેલ છે કે નહીં, તેમજ તમામ દસ્તાવેજી પુરાવા દુકાનના તેઓની પાસે છે કે નહીં, તેમજ દુકાન પાસે પાર્કિંગની વ્યવસ્થા છે કે નહીં જેવા સવાલો કરવામાં આવ્યા હતા.
કાર્યવાહી ઉપલા અધિકારી તરફથી અમને સૂચના આપી છે કે દુકાનના ભાડેથી ચાલતી હોય તો ભાડા કરાર, દુકાનના માલિકનું નામ, પછી ફૂટપાથ ઉપર પાર્કિંગની જગ્યા છે કે નહીં એવી એની સૂચનાનો ડેટા લખી રજિસ્ટર બનાવી અને સોંપવાનું છે.
અત્યારે ક્યાં આવ્યા છો?
અત્યારે મરી માતાના ખાંચામાં છીએ.
કેટલા દિવસ કાર્યવાહી ચાલે?
હવે જે પ્રમાણે પ્રોસિજર અઠવાડિયું અઠવાડિયું જેવું ચાલશે.
જો એનામાંથી કોઈ આપી ના શકે કોઈ કાગળપત્ર, તેને શું કરવાનું?
એ પછી સાહેબ જોડે રજૂ કરવામાં આવશે.
મુખ્ય કારણ શું આ કરવાનું?
ઉપલા અધિકારી અમને સૂચના આપી છે, એના અનુસંધાને કામ કરીએ છીએ.
અત્રે ઉલ્લેખનીય છે કે રવિવાર હોવાને કારણે મોબાઈલ માર્કેટની અનેક દુકાન બંધ હોવાથી પોલીસની કામગીરી ઉપર પણ સ્થાનિકોએ સવાલ ઉઠાવ્યા છે.
આ પહેલા પોલીસ ખાતાએ અને કોર્પોરેશન ખાતા દુકાનદારો પાસે એમના બધા આઈડેન્ટિટી કાર્ડ માગે છે, બરાબર છે. એની સાથે શરતો મૂકે છે. એ શરતોને આધીન આજે મહિના પછી જો બાર મહિના પછી તમે જાગો, ખેતર હરગી ગયા પછી તમે ખેડવા નીકળો, ચાલતું હશે? એટલે પહેલાં છે ને એને પહેલાં પગલાં લો. ઘર ભર્યા પછી પેલું થયું રાજકોટ વાળું, રાજકોટના મુખ્ય આરોપીઓ કોણ? પેલા લોકો જેનું છે ના, જે માલિકો છે ભાજપના મુખ્ય એમએલએ છે.
ખાસ કરીને વાત કરીએ આપણે મરી માતાના ખાંચો છે, રવિવારનો દિવસ છે, શું કહેશો તે?
રવિવારના દિવસે તો ખોટું છે. આ તો આખું રોય આખું મરી માતા ખાલી છે, બાકી અહીં તો પગ મૂકવાની જગ્યા ના હોય.
તો એમને ક્યારે આવવું જોઈએ તમારા હિસાબે?
સોમવાર, મંગળવાર, બુધવાર આવો અગિયાર વાગે, સાત વાગે, નવ વાગે બી ના આવતા. નવ વાગે તો આ લોકો ઉઠે જ બિચારાઓ.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Navajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.